ગેરકાયદેસર પિસ્ટલ તથા જીવતા કારતુસ નંગ શૂન્ય સાત સાથે એક ઇસમને પકડી પાડતી રખિયાલ Police Station Surveillance Squad Team. મેં પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર તથા અધિક પોલીસ કમિશનર શ્રી જયપાલસિંહ રાઠોડ સા સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર શ્રી જીતેન્દ્ર અગ્રવાલ સા ઝોન પાંચ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી આર ડી ઓઝા સાઇચ ડિવિઝન નાઓએ મિલકત સંબંધી તેમજ ગેરકાયદેસર હથિયારના ગુનાઓ શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે અન્વયે રખિયાલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ચેતરિયા નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્કોડના police sub inspector A R Tank તથા સર્વેલન્સ સ્કોડના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે આરોપી યામીન મિયા સન ઓફ મહેબૂબમિયા અનવરમિયા મુદ્દામાલ સાથે પકડી પાડી સદરહુ આરોપી વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ. અહેવાલ સંજય પોપટ.
હમ, ગઈકાલે અને આજ નાઇટમાં ટોટલ ઝોન ફાઇવમાં બે અલગ અલગ રખિયાલ અને ઓઢવ પોલીસ સ્ટેશનમાં બે આર્મ્સ એક્ટ હેઠળ ગુના નોંધાયેલા છે. જેમાં જે ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે જે ગુનો નોંધાયેલો છે, જેમાં એક સગીર વયનો છોકરો છે, એની પાસેથી એક હથિયાર મળેલું છે. તેમાં હકીકત એવી છે કે જે કાસકી છે, સગીર વયનો છોકરો, એની જોડે એની જે કઝિન છે, એને કઝિનને કોઈ ઇન્સ્ટાગ્રામ ઉપર હેરાન કરતું હતું. તેના કારણે તેને અગાઉ એ લોકો વચ્ચે એકવાર માથાકૂટને બોલાચાલી થયેલી હતી. એ બાબતે સામેવાળાને ડરાવવા માટે થઈને આ જે સગીર વયનું બાળક છે એ મધ્યપ્રદેશ પોતાના લગ્નમાં ગયેલો, ત્યારે ત્યાંથી કોઈને જોડે એનો સંપર્ક થતાં ત્યાંથી આશરે સાત એક મહિના પહેલાં એક હથિયાર લાવીને એણે પોતે સોશિયલ મીડિયામાં રીલ્સ મૂકેલી હતી. જેથી અમારી જે ઓઢવની સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ છે એ લોકોને આ રીલ્સ ધ્યાને આવતા એ લોકો એનો એકાઉન્ટ ટ્રેક કરીને પછી આને પકડી પાડીને એની પાસેથી હથિયાર મેળવ્યું હતું ને એની વિરુદ્ધમાં કાયદેસરનો ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ, હથિયાર આપનાર કોણ હતું એવું કંઈ તપાસમાં સામે આવ્યું છે?
જે હથિયાર આપનાર કોણ છે હજુ તપાસમાં સામે નથી આવ્યું, પણ એ મધ્યપ્રદેશ જ્યારે લગ્નમાં ગયો હતો ત્યાંથી હથિયાર લાવ્યો હતો. હાલમાં એણે પૂછપરછમાં એવું કહેલું છે.
સાહેબ, હથિયાર અને કારતૂસ મળી આવ્યા છે કે ખાલી હથિયાર છે?
એની જોડે દેશી તમંચો એક હથિયાર છે ને એની જોડે બીજા કારતૂસ પણ મળી આવેલા છે.
કોઈ જગ્યાએ ઉપયોગ કર્યો હોય એવું કંઈ સાહેબ અત્યાર સુધી?
ના, અત્યાર સુધીની પૂછપરછમાં કે એણે ક્યાંય પણ ઉપયોગ નથી કર્યો. એ ખાલી પોતે સોશિયલ મીડિયામાં રીલ્સ મૂકીને સામેવાળાને ડરાવવા ધમકાવવા માંગતો હતો.
ઓકે.